ઓકે, એટલે આ દેશી છે.
આ દેશી છે, ગુલાબી નહીં.
એવું જે પેલા કાળા આવે તે અલગ આવે આખા.
આમાં ચાર વેરાયટી આવે, ચાર વેરાયટી.
હે, તે હા, કયું એ હતું બીજ?
ચાર વેરાયટી આવે. 4થી 5-6 વેરાયટી આવે. આ દેશી કહેવાય, દેશી ગુલાબી.
આનું નામ શું? દેશી ગુલાબી.
હા, દેશી ગુલાબી.
હે, તો આનો આપણે પાક કેટલા મહિના સુધી થાય આમ?
આ તો તમારે રાખો તો તમારે 8-10 મહિના લગીને ચાલે, 12 મહિના હો ચાલે.
હે, માવજત પર.
તમારી માવજત પર આધાર રાખે.
હે, અને એ કયું ખાતરમાં કેવું નાખો કયું?
ખાતરમાં ડાય આપવાનું, પોટાશ આપવાનું, 12 32 હોલ આપીએ, એસએસપી આપીએ, દવા.
હે હે, અને પિયતનું આપણે પાણીનું કેટલું આમ તમે આપો?
હે, પાણીના અઠવાડિયે અઠવાડિયે ઉનાળામાં આપવાનું.
અઠવાડિયે અઠવાડિયે. હે ને
ઉનાળામાં 8 દિવસ, શિયાળામાં 15થી 20 દિવસ,
હે, એટલે આમ તો આ બધી સિઝનમાં થાય એટલે?
બધી સિઝનમાં થાય.
હે,
આ ચોમાસામાં ચાલુ રાખવાનું અમે આ રીંગણ.
ચોમાસામાં પણ ચાલુ રાખવા પડે. તમને કોઈ રોગ નહીં આવે અત્યારે ઉનાળામાં? કોઈ આવેલો?
આવે ને રોગ આવે ને, રોગ આવે.
હે, એટલે શિયાળામાં પણ રોગ લાગુ જ પડે જ છે, એટલે રોગ લાગુ જ પડે બધી સિઝનમાં.
કોઈ પણ સિઝનમાં રોગ તો આવવાનો જ.
હે,
કોઈ પણ સિઝન હોય, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, બધી સિઝનમાં દવા તો છાંટવી જ પડે તમારે.
રાઈટ. હે
દવા નહીં છાંટો તો તમારે માલ સારો નહીં રહે, ક્વોલિટી નહીં આવે.
હે,
ને માર્કેટમાં હવે આજકાલ ક્વોલિટી થઈ ગઈ, ને ક્વોલિટી હોય તો તમારો માલનો ભાવ આવે, બાકી નહીં આવે.
હા હા, Right right. મેં.